ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના જૂના દાદાપોર, નવા દાદાપોર, વાડિયા ગામના ખેડૂતોને ઢાઢર નદીમાં ઉપરવાસના આવેલ પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાની. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા આમોદ તાલુકાના ઢાઢર નદીના પાણી નદીના તટ પર આવેલા ખેતરોમાં વાવણી કરેલ પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન. જૂના દાદાપુર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકુરે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે ખેડૂતો ખેતી કરવા માટે લોન અને ઓછી પાછીના રૂપિયા લાવી અને ખેતી કરતા હોય છે. તેમના તમામ ખેતરોમાં ઢાઢર નદીના પાણી ફરી વળતા ખૂબ જ મોટી નુકસાની થવા પામી છે, જેને લઈને સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોના ખેતરોનું સર્વે કરાવે અને ખેડૂતોને વહેલી તકે વળતર આપે તેવી માંગણી કરી હતી. જૂના દાદાપુર ગામના ખેડૂતોનો કપાસનો ઊભો પાક જે તૈયાર થઈ ગયો હતો અને કેટલાક ખેડૂતોની તુવેર અને ચોળી પણ તૈયાર થઈ ગઈ હતી, એ તમામ પાક ઉપર પાણી ફરી વળતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકાના નદીના કિનારે આવેલ ગામડાઓ જેમ કે જૂનાવાડિયા, નવાવાડિયા, જૂના દાદપુર, નવા દાદપુર, કોબલા, મંજુલા, વાસણા, કાંકરિયા, માનસંગપુરા જેવા તમામ ગામોમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની પહોંચી છે, જેને લઈને સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતોની માંગણી ઉઠી છે. Bureau report, GA news Gujarati, Ramesh સત્યની સાથે.
સ્ટાર્ટ. હું જૂના દાદાપુર, આમોદ તાલુકાનું દાદાપુર ગામની સરપંચ બોલું છું. જે આજવા નિમિત્તે બરોડા ડેમેથી પાણી છોડવામાં આવેલું છે, તેના કારણે ખેડૂતોના પાક તમામ ધોવાઈને નુકસાન પામેલ છે. જેથી કરીને સરકારશ્રીને અમારે એવી વિનંતી છે કે પૂરના પાણી ઉતરે અને તરત તાત્કાલિક સર્વે કરીને જે નુકસાની થયું તેને ધોરણ મુજબ સર્વે કરી અને સરકારશ્રી તાત્કાલિક પૈસા આપે, ખેડૂતોને મદદરૂપ થાય એવી મારી નમ્ર વિનંતી છે. કે પાકના પૈસા વ્યાજે લઈને ગમે તે કરીને.